લો બોલો, દાહોદમાં એક એવી ઘટના સામે આવી છે જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગટરના જે છે તે ઢાંકણા પૂરી દીધા અને ત્યારબાદ તેને યાદ આવ્યું કે મેં આખો નવીન રોડ તો બનાવી દીધો, પણ ઢાંકણ જે છે તે પૂરાઈ ગયા છે. વાત છે દાહોદની તાલુકા પંચાયત વિસ્તારની, જ્યાં કોન્ટ્રાક્ટર દ્વારા થોડા સમય અગાઉ જ એક આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. સરકારનો એક નિયમ છે કે કોઈ પણ આપ નવો રોડ બનાવો તો તેને દસ વર્ષ બાદ જ સમારકામ, એટલે કે એને ફરીથી નવો બનાવવામાં આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટરની એક બેદરકારી સામે આવી છે અને આ બેદરકારી શા માટે સામે આવી છે તે પણ તમને જણાવી દઈએ કે નગરપાલિકા જે છે અને દાહોદની જે સ્માર્ટ સિટીમાં કામ કરતી જે એજન્સી છે તે બંનેના વચ્ચે સમન્વય, એટલે કે કોઈપણ જાતની ચર્ચા વિના જ કામ થતા હોય તેવું લાગી રહ્યું છે, એટલે કે કોઈ તાલમેલ જોવા મળી જ નથી રહ્યો. ત્યારે આ ઘટના સામે આવી હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા આ જે ખામી જણાતાની સાથે જ કોન્ટ્રાક્ટર દ્વારા જે ગટરનું ઢાંકણું પુરાયું હતું એટલા જ વિસ્તારમાં ફરીથી ત્યાં તે ભાગને તોડીને અત્યારે જે છે તે ગટરનું ઢાંકણું જે છે ફરી ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની બેદરકારીને વહીવટી તંત્ર જે છે તે ઢાંકી રહ્યું હોય તેવા પણ પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.